Bulletwala બાપુ, Bulletwala બાપુ ગાઈસ પ્રયાગરાજ થી આવ્યા. વાહ.
मेरी बात सुनो। नहीं, मैं आपकी नहीं सुनूंगा, आप मेरी सुनो।
યાર તો ફોટો કિતને કે પૈસે હે ઇધર?
और क्या है?
બળિયા પડવાના હા આજે. એ ભાઈ પોલીસ વાળા ભાઈ ખીજાઈ ગયા. હમ ભી બ્લોગ બનાતે હે. જય ગિરનારી. મિત્રો હેલો હેલો, ગુડ મોર્નિંગ છે બધાનું. આપણા નવા બ્લોગમાં એકદમ સવારના પોરનો બ્લોગ ચાલુ થઈ ગયો આપણો. કેટલા એક દિવસ પછી આપણો બ્લોગ સ્ટાર્ટ થયા, કારણ કે એક દી મેં ગેપ લઈ લીધો હતો. મને થોડીક તબિયત રેડી નહોતી ભાઈ, શરદી બરદી થઈ ગઈ હતી ભાઈ ધ્રુલાના લગ્નમાંથી આવીને. સમજ્યા તમને? હું આપણે એક કાંઈ નહીં, હાલો ને પછી અત્યારે તો અત્યારના પોરમાં મને મોકલો ભાઈ સેલ લેવા. આ બધા યાર મને અત્યારના પોરમાં મને ઓલો કામવાળો બનાવે. આજો આજો અત્યારના પોરમાં તરબૂચની સી ચોરી આવી. ચોર જ રખડે અમારા ઘરમાં, સોરી અમારી શેરીમાં, ઘરમાં કોઈ નથી. ચાલો હું સેલ લેતા આવું અને ઘડિયાળનો કાંટો કરું ચાલુ, કારણ કે ઘડિયાળ તો બંધ. અરે યાર આજે હોર મારે ને એની ઉપર મને બહુ દાયક ચડે, પણ શું કરીએ યાર, આપણે કાંઈ કહી તો ન ગઈ. હોરન એના બાપનું હોય, આપણા બાપનું હોરન હોય તો કઈ કે ભાઈ ઓછું માર. હું રખડું ભેગા ભેગા ટીંગુરી રખડે દેખાય તો બી બાપાનું કરીને. હાલો બાય ગાઈસ. તો hello guys, what's up, welcome back to another vlog. And ભાઈ ફાઇનલી આપણે આ બ્લોગ રે આખો Mahashivratri નો.
Welcome to Junagadh Shivratri.
Welcome to Junagadh Mahashivratri 2025. And અત્યારે અમે જવા માટે નીકળી ગયા છીએ અને હું ને રાજ બે હાલતા થઈ ગયા છીએ અને ધ્રુવને જાડિયાને સર્વિસ મૂકવા ગયો છે બસ સ્ટેન્ડે. એ પાછો એને મૂકીને અમને તેડવા આવે છે. ત્યાં લગી એ બે ઊભા રહી જાય લાઈનમાં. એન્ડ પછી હાલો આપણે હવે ધીમે ધીમે બસમાં જવાનો પ્લાન કર્યો. પહેલાં દેવલ તેડ ફોર વ્હીલર તેડવા આવતો હતો, પછી ટ્રાફિક એટલું હતું ને તો એ કે હવે રહેવા દો, કે હું નથી આવતો. મેં કીધું ઓકે અમે બસમાં જઈએ છીએ. તો હાલો બસ સ્ટેન્ડે પૂગીએ પહેલાં, પછી જોઈએ કે બસ સ્ટેન્ડનો માહોલ શું હે. ત્યાં લગી તમે બન્યા રહેજો બ્લોગમાં, મોજ આવશે. શું કે રાજલું Ready ને?
Ready ready.
રાજલો ફૂલ તૈયારીમાં છે. ઓકે હાલો let's go. અરે લિફ્ટ લો, લિફ્ટ લિફ્ટ લિફ્ટ. હાલ આજ તમારે લાઈન જોઈ લ્યો ભાઈ. ઓ my God જોઈ લ્યો.
ઓ શેઠ, હા તો બધા એ મને
આ હા હા, આ બધે લાઈન જોવો ભાઈ. આ હા, અમારે ક્યાં ઊભું રહેવાનું છે? તો કે અહીંયા કચરા શેઠ પાસે.
કચરા શેઠ પાસે.
હવે કચરા શેઠો
રિટર્ન બસ આવવાની ન હોય તો પછી શું કરશું આપણે?
ભાઈ તારે આવું જ નથી એમ કહી દે તો હાલ તો છાનવું જાડીએ તને નહીં લઈ.
મારે બાબા 3 વાગે પૂગું, 3 વાગે આમાં.
આપણે આવી જાશું. લે ભાઈ માન માન કરીને ગાઈસ અહીંથી અહીંયા લગીનું સફર અમારું.
આ બે ગયો, આ બે ગયો.
હા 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 હા.
હા જાડીયો ગાઈસ અત્યારે જે લાઈન હે, આ
થોડોક ખારી વેચતો વેચતો જઈ.
મારા ટિકિટ ના હે ને એક જણો બધા કેટલા થાય?
હા
2500 રૂપિયા થાય. રેડી?
જાડીયો લઈ લે.
હા બસ. એ જાડિયા, ટિકિટ એક જણા તો બધા ભેગી લઈ લે.
લે ભાઈ આ બધા દંડા લઈને ભૂગી ગયા ગાઈસ, બધાને બળિયા પડવાના હા આજે.
ચાર ચાર ને વા બે દીધા.
એ ભાઈ પોલીસ વાળા ભાઈ ખીજાઈ ગયા. ઓનલી ફોર બે જણા ભાઈ, બે બે બે, હાલો બે કરોડ. એ આ બે બે ઓ એ ઉબળો.
ઓ ભાઈ, એ ઓ હે જા જા નીકળ્યા એ બે હું. હા હા હાજી, હજી બે આવે.
એ બે જણા આવે, બે જણા.
આમ જોઈ શકો છો કે તમે અમને જો
અમે આજો આ રિપોર્ટર પૂકી ગયો, જોઈ શકો તમે. આ પાછો લાઈવ,
એ ભાઈ અંદર જવા દેજો, બસ કહી દીધું.
આ લાઈવ થયો રાડલો.
રાજલા, જલ્દી હરખું લાઈવ કે કોઈ ટીવી હરખું દેખાતું નહીં એબીપી વાળાને.
હા, ઓલા ભાઈનો પગ નડે.
ટાયર બે ગયો.
આમ જો, આ ભાઈ મુંજાઈ ગયા.
ઓલો ઝૂમ કરેલા ભાઈને.
જોઈ લે હરખું વિડીયો.
એ કચરા શેઠ
ઘરે જવું તો જા. લે ભાઈ, ઉપડો બટર ખાનું બકરાન ઘોડા ભૈરા બધાને.
બેહવાનું.
હાલો આવી આ યે.
હરખું બતાય, હરખું બતાય બધાને.
હાલો ગાઈસ, અમારી બસ આવી ગઈ.
ઘડીક વાર બસ મળી જાય છે. હરખું બતાય ઘરમાં આગળ બેજો ને બુલરા ને વાહ રોદા જ આવશે કોકને.
Let's go guys, ભાઈ let's go. જાડિયા, તું માર ભેગો બેજે, બાકી તો હું મોડો ફૂગી.
કોઈ રસ્તામાં તાપલી નો મારતો.
ઓકે, હું બારી પાસે બેહી, મારે
પપ્પા બોલ પપ્પા. ભાઈ ટકલો છો રે. આ ભાઈ એને દફતર ઉપર મૂકવા ગયા ને તમારે માથા ઉપર દફતર મારી દીધા, ગળામાં પટો દફતર માર, ઓલા કોઈ પટો માર ગળામાં આવી ગયો ભાઈ.
કુતરાને જેમ ફોટો પહેરાવી દીધો
લે ભાઈ, કેળા સિસ્ટમ હે ભાઈ. જો હમણાં નહીં દેખાય.
તો દેખાય.
એબીપી રાત દસ્તા.
આમ જો, અમે બસમાં બેસી ગયા છીએ.
હા ચાલો, ખોલ નાખો હવે એટલે જોઈ લે.
ડ્રાઈવર નથી આવ્યા.
આ ઘરનું માળા લઈને આવ્યો.
એ તાર ઘરના લઈ લાવ્યો તું. એ ત્યામો ત્યામો
પૂરા માહોલ ડરા હુઆ હે. જો આ રાજ એના ઘરના લઈને આવ્યો, પૂરા માહોલ ડરા હુઆ હે.
પૂરા માહોલ ડરા હુઆ હે ભાઈ. લે ભાઈ, કેળા સિસ્ટમ હે ભાઈ.
આ ડ્રાઈવર આવી ગયા હવે.
આ ડ્રાઈવર આવી ગયા.
તારા હારા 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 ફોન આવ્યો.
હા, રન ફોન આવ્યો.
હાલો, હવે ડ્રાઈવર આવી ગયા, હવે બસ ચાલુ કરવાની વાર.
કેવા લાગે આપણે? રેડી? હેલો.
ગાઈસ જોવો, હાવ ટ્રાફિક નથી દેખાય તમને? હાવ ટ્રાફિક નથી, ફૂલ મોજ આવે એવો શાંતિ વાળો મેળો છે આ વખતે. દેખાય ભાઈ? ભાઈ જો માયાભાઈ નથી તારો તો. વાવ, દામુકુંડ જો, દામુકુંડ જોઈ લેજે તું. વાવ
આ યુટ્યુબમાં તો મૂકે, હવે મારે શું મૂકી દેવું?
લે ભાઈ, મંદિર જોઈ લ્યો. વાવ વાવ ગાઈસ, આ બંગુરિયા તો જો. લે આલે. વાહ જાડિયા, તારા જાડિયા, આ જાડિયા કોને ભરી?
હાલો હાલો ગાઈસ, ફાઇનલી પૂગી ગયા હો અમે. રાજલા જવું નથી તારે?
એનો દાંડિયો હોય ને જેનો
જાડિયા તારે જવાનું હોય આમાં. જાવો ને તું. લે ભાઈ, આ ઓલી વખતે તો ગાઈસ ખબર હે, પણ ઓલી વખતે એમ કીધું કે પ્રેક્ટિસ કરીને આવશું, પણ નથી કરી હજી અમે. લે ભાઈ ટીંગાઈ જા ભાઈ, લે. કેવા સિસ્ટમ હે ભાઈ કા. વાવ ગાઈસ વાવ. હે છોટુ, ભવનાથ મેળો કે પછી જમવાની જગ્યાઓ કેવા હેલા? સારા જ હોય કાકા, પ્રસાદી કહેવાય, પ્રસાદી કહેવાય મારા હાટુ વાળા. લે ભાઈ, મજાક નો હોય ગાઈસ, આમાં ચાખવાની હોય બધી, આપડા પ્રસાદી જ કહેવાય આ. ખો ખો. ક્યાં હે? લે ભાઈ, સાધુ નો અખાડો. જય ગિરનારી ગાઈસ, જય ગિરનારી. આને કહેવાય અખંડ મોજ. ઉકો પીવે બાપુ,
આપણ બધાને લાઈટ ચાલુ થઈ ગયો.
બાપુ ફૂલ હો. આપણે ઓલી વખતે ઓલા શિવલિંગ વાળા બાપુ જોયા હતા, ત્યાં જ આવું આપણે.
આ બાપુ જો Bulletwala બાપુ એ ભાઈ.
Bulletwala બાપુ, Bulletwala બાપુ ગાઈસ, Bulletwala બાપુ is here guys. જય ગિરનારી. આગળથી નથી બતાવવું બહુ, પછી યુટ્યુબ વાળા આપી દે. જય ગિરનારી બાપુ.
પ્રયાગરાજ થી આવ્યા.
પ્રયાગરાજ થી આવ્યા, વાહ.
જય ગિરનારી. ઓમ નમઃ.
લે તારો ફોટો પાડ દો બાપુ પાસે, તાર પપ્પાને બતાવશું. જાડિયા એ જાડિયા બાબા હાલ પછી બહુ ના જોવાય. વાહ ભાઈ, ફૂલ મોજ આવે ગાઈસ, ફૂલ મોજ, એકદમ આનંદ. રાજલો કે મારે શું જોવું હોય, મેં કીધું ખબર હતું હું જોવા આવ્યો હોય, મજાક ના ઉડાડો. ચૂપચાપ. શ્રી ગુરુ દેવ દત્ત. વાહ
આ બધા બાપુ થોડા છે આ ભાઈ.
બાપુ, એટલે એક ધારો આખું ખુલી રાખીને બેઠા હેલા.
ક્યાં?
આ વટલા બાપુ જો આખું જોવે ને, ક્યાં ફોટો પડે ને આખું.
ફોટો પાડે હે પણ તારો એ અરે વાહ, ઓલો નીચે ઉભો હે ભાઈ.
ઓય ઇન્ટરવ્યુ લે હે,
આપણા જુનાગઢ
આખું જોઈ ને કયું ને ખુલી ભડકાવતા નથી કાકા.
પણ ફોટો.
એને કહેવાય દિવ્ય શક્તિ. જો તું પપ્પુ જેવો આવે જો.
હા,
હાલો આગળ ચાલો, પછી એક બાપુ નહીં જાજા બાપુ જોવા.
બાપુ ક્યાં?
બાપુ ધ્યાનની ઉચ્ચ અવસ્થામાં આવી ગયા.
કાકા, દિવ્ય શક્તિનો આનંદ લેવાનો હોય. ઈ શું છે ખબર છે બાપુ? એને આખું જો કયું ને ફરકતી જ નથી. પાછો તો કે ઓલા મીડિયા વાળા હેઠા બેઠા હે, એને આખું જો સતત કયું ને ખુલી હે, દેખાય એમ હે. હાલો મોર, ક્યાં ઘોડો? વાહ, જય ગિરનારી. લે ગાઈસ ઘોડો. ઓમ નમઃ શિવાય. એવું કરે હે? એ વાત ખોટી હો ભાઈ. પૈસા નાખો પછી ચાંદલો કરે. હાલ હાલ, પૈસા નાખો પછી ચાંદલો. ભાઈ ભાઈ, આ તો ધંધો થઈ ગયો હે એક પ્રકારનો.
હાલો અંદર બેઠા ખુરશી તો.
<laughs> એ આ હું સિસ્ટમ કરી તમે? વાહ ભાઈ, ખાઈ લે ખાઈ લે ખાઈ લે. हम भी ब्लॉग बनाते हैं। जय गिरनारी। ये आपका स्कैनर है भाई। આ હે બાપુ નું ભાઈ યુટ્યુબ આઈડી દેખાય ભાઈ? સબસ્ક્રાઇબ કરી કે નહીં? તે સબસ્ક્રાઇબ કર લે, સબસ્ક્રાઇબ લે ભાઈ, આપણે કરી લે.
અમારી યુટ્યુબ આઈડી છે.
ઓકે, ઠીક હે, ચલો. હાલો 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 ભાઈ, કેટલા સબસ્ક્રાઇબર થયા?
અમારી જો ગર્લ્સ, જો આ બાજુ girls last option, boys girls last option marriage, girls last option marriage, boys last, boys last option.
Girls boys last option. હું girls Deval ને અહીંયા જાય. હાલો,
દેવાલ ક્યાં હે?
હાજી, ઈ તો બોલ હું.
પેલા હું ગર્લ્સ નું કહું.
અરે અહીંથી આમ વહી જાય.
હાલે.
કૂતરાને નાખવાના કુબા. તો મેં કીધું 2.25 લાખ રૂપિયા આપજો. મને કે હકુભા, તમને કૂતરામાં ખબર ન પડતી કે શું? કીધું કાં કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું 2.25 લાખ રૂપિયા? કે કંઈ બોલતા નહીં, 51,000 રૂપિયા આપશો કુબા, એટલું કૂતરાનું માન રાખો. કે કાંઈ વાંધો નહીં. ટૂંકમાં કૂતરાનું લઈ તો લઉં છું, હું તો છું જ નહીં. પછી.
ગાઈસ, હું એમ કહેતો હતો કે વેલેન્ટાઇન ડે અત્યારે શિવરાત્રીના દિવસે આવવો જોઈએ, મેળાના દિવસે, કારણ કે 150 150 રૂપિયાના બે બે ટેડીઓ મળે છે અને વેલેન્ટાઇન ડેના દિવસે 500 500 રૂપિયાના એક એક ટેડીઓ આવતા હતા. વિચારો તમે કેટલો ફાયદો થાય આપને અત્યારે વેલેન્ટાઇન ડે હોય તો. જોકે અમારા જેવા લોકોને તો કાંઈ નહીં, આ તો જી ગર્લ્સ મેટર કરતી હોય ને જેને વેલેન્ટાઇન ડે એને કહું છું. હાલો તો હવે નીકળીએ ભાઈ, એન્ડિંગ ટાઈમ થઈ ગયો હોય મેળામાંથી, હવે ઘરે ભાગીએ છીએ અમે. ઓકે, હવે થોડા થોડા કંઈક રમકડા બમકડા જોતા જાય માસી મામાના છોકરા હાટું લેવા માટે, પછી આપણે ભાગીએ બસ સ્ટેન્ડ તરફ. અત્યારે અમે ગયા હતા, કયો આશ્રમ હતો ઈ? નારાયણ આશ્રમ. ત્યાં આવ્યા હતા ભાઈ ગુજરાતદાન ગઢવી, સમજ રહ્યો મોરે મોરો. ગાઈસ રેડી ના? ઓકે ના? ઠીક હે, ચાલુ હે લાઈટ આમાં?
આને શું કહેવાય? આને ટિયારા કહેવાય, ટિયારા.
એ ભાઈ તમને ખબર હોય, તમે બધા દેતા હોય એટલે અમને ન ખબર હોય.
फोटो खींच लिया आपने तो 50 रुपए दे दो।
फोटो खींच ली यार, 50 रुपए देना चाहिए मेरे को। आपको लगता है इसके 50 रुपए दूंगा मैं?
हैं?
इसके 50 रुपए दूंगा मैं पहनना का।
तो यार तुम्हें फोटो नहीं खींचना चाहिए फिर।
आपको सामने से देना पड़ेगा यार, मेरे फोटो आ गई ना इसमें, आपको सामने से 100 रुपये मिलेगा।
ये गलत बात है ना, फिर फोटो नहीं खींचनी चाहिए यार।
मेरी बात सुनो, मेरी बात सुनो
नहीं, मैं आपकी नहीं सुनूंगा, आप मेरी सुनो।
यार, तो मेरी भी सुननी पड़ेगी यार आपको, ये तो गलत बात है।
आपने फोटो खींचने से पहले मुझे सुनाई
फोटो खींचने से पैसा क्या है? फोटो कितने के पैसे है इधर?
और क्या है?
हाँ भाई, ये तो नया बिजनेस है।
शकल का तो पैसा ही है।
हैं? शक्ल मेरी है, पैसा आपने लेना है।
और क्या, 40 का
ये बड़ी अच्छी बात है यार आपकी।
અરે ઓલો રાજલો કેમ ગયો?
चलो भाई, ओके भाई,
तुमसे तो 40 भी ले लूंगा,
चलो भाई उसकी भी ले लो। <laughs> ओ भाई उसकी भी ले लो,
मैं क्या छोड़ दूंगा मैं तो 40 भी ले लूंगा।
किडनैप कर लो भाई को। मनारा चोपड़ा।
अरे 2 दिन बाद 100 रुपए का आएंगे शिवरात्रि वाले दिन।
ઓકે ભાઈ, ભાઈ કા કેડા સિસ્ટમ હે ભાઈ. તો ગાઈસ હવે ભાઈ અમે ફાઇનલી ઘરે આવી ગયા છીએ મેળો બેડો કરીને. આપણો વેલો થઈ ગયો મેળો, ડાયરેક્ટ ગાયગા પૂરો. 3:45 વાગ્યા હે. અમે આપણે ગયા હતા કેટલા વાગ્યા?
9, 9:30 થઈ ગયા, 10, 9:45 થઈ ગયા.
9:45 વાગે અમે નીકળ્યા હતા, 3:45 વાગ્યા લગી અમે મેળો કર્યો છે ભાઈ. ફૂલ એટલે ફૂલ મોજ આવી ગઈ છે ભાઈ. આજ વખતે શું કહેવાય, આજ વખતે તો ઓલા ચકડોળ બગડોળ એ બધું બંધ હતું, કારણ કે ઓલી વખતે ચકડોળ હે ને કંઈક હલતું હતું ને મૂળિયામાંથી, તે આ વખતે ચકડોળ બગડોળ બધું બંધ કરાવી નાખ્યું હોય.
ઓલા અહીંયા મૂળિયાથી જ નહીં હોય.
અને ઘણા સાધુઓ નહોતા, કારણ કે પ્રયાગરાજમાં મહાકુંભ હાલે હે ને, તો ઘણા સાધુઓ ત્યાં પણ ગયા છે, એટલે અહીંયા ઘણા સાધુઓ નહોતા. આ વખતે કાંટાવાળા સાધુ નહોતા, બાકી સાધુ બધા ગયા હતા. Bulletwala બાબા આ વખતે નવા આવ્યા.
હા, ઘોડા બાબા.
Bulletwala બાબા નહોતા, બાકી ઘોડા બાબા આવ્યા. ઘોડા બાબા તો હતા જ, પણ ઘોડો આવ્યો નવો.
ઘોડો એવો.
ઓકે, તો હાલો હવે ભાગીએ ઘરે, હુઈ જાય હવે.
ગરનાળું બતાવો આપણે જુનાગઢ.
ગરનાળું તો ભાઈ ચકાચક જ બની ગયો હવે, કારણ કે જેમ ચૂંટણી વહી જાય ને એમ બધું ગંધારું થતું જાય.
હા, પાણી નથી બંધ થતું.
હાલો ગાઈસ, પાણી તો એક બાજુ ભર્યું હોય ને એક બાજુ કોરું હોય.
નરસિંહ મહેતા બેઠા.
એ તો બધું જૂનું થઈ ગયું, બતાવી દીધું આપણે. ગટરમાં અમુક વસ્તુ ન નાખવી. ઓકે હાલો ગાઈસ, બ્લોગને કરતા અહીંયા જ એન્ડ. મળીએ કાલે નવા બ્લોગ સાથે. જો તમને શિવરાત્રીનો બ્લોગ જોવાની મજા આવી હોય તો ભાઈ લાઈક કરવાનું ભૂલતા નહીં, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે બાય, ઓમ નમઃ શિવાય, જય ગિરનારી.